તો આ તરફ આણંદથી સમાચાર, જ્યાં આણંદમાં મહેસૂલી કર્મચારીઓ માસ સીએલ પર ઉતર્યા છે. રાજ્યવ્યાપી હડતાલના કારણે આણંદમાં સરકારી કર્મચારીઓનું સમર્થન પણ જોવા મળ્યું. રાજ્યમાં મહેસૂલી કર્મચારીઓ મહામંડળે માસ સીએલની જાહેરાત કરી હતી. આણંદમાં બસો ચાલીસ જેટલા મહેસૂલી કર્મચારીઓ માસ સીએલ પર ઉતર્યા છે. કલેક્ટર હસ્તકની તમામ કચેરીઓમાં કામગીરી અસરગ્રસ્ત બની છે. અરજદારો અને કેવાયસીના કામો પણ અટવાયા છે.
આજે અમારા મહેસૂલી કર્મચારી કર્મચારીઓની વિવિધ પડતર માંગણીઓ કેટલા સમયથી જે પેન્ડિંગ છે તેને લઈને અમે ગત તારીખ નવ ચાર બે હજાર પચીસના રોજ કલેક્ટ માન્ય કલેક્ટર સાહેબને આવેદન પાઠવેલ અને દસ દિવસનો ટાઈમ આપેલ કે ભાઈ, આ અમારી માંગણીઓનો હકારાત્મક નિકાલ કરવાનો. તે નિકાલ ન થતાં રાજ્ય રાજ્ય કક્ષાનું જે અમારું મહેસૂલી મહામંડળ છે એના આદેશથી અમે ગત તારીખ બાવીસ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ કાળી પટ્ટી ધારણ કરીને કામગીરી કરી વિરોધ વિરોધ નોંધાવેલ. ત્યારબાદ પણ કોઈ હકારાત્મક પ્રતિભાવ ના મળતા આજ રોજ મહામંડળના આદેશ અનુસાર અમે માસ સીએલ ઉપર છીએ.